આજે હું તમને એકાદશી માતાની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો એકાદશી માતાની જય અવશ્ય લખો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. શાસ્ત્રો અનુસાર એકાદશી તિથિ પર ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર અગિયારમી તિથિને એકાદશી અથવા અગિયારસ કહીએ છીએ. દરેક માસમાં બે એકાદશી આવે છે. પહેલી સુદ એકાદશી અને બીજી વદ એકાદશી. અમાસ પછી આવવાવાળી એકાદશીને શુક્લ પક્ષની એકાદશી કહેવાય છે અને પૂર્ણિમા પછી આવવાવાળી એકાદશીને કૃષ્ણ પક્ષની એકાદશી કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર એકાદશી વ્રત રાખવાથી પિતૃઓને સ્વર્ગીય પ્રાપ્તિ થાય છે, મોક્ષ મળે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુને પૂજવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે એકાદશી માતાની કથા સાંભળવાનો મહિમા છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના શરીરથી વિભાજિત થઈને દિવ્ય શક્તિમાં રૂપાંતર થઈને એકાદશી દેવીના રૂપમાં જન્મ લીધો હતો, માટે આ દિવસને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને એકાદશી વિશે પૂછ્યું તો તેમણે કહ્યું કે હે ધર્મરાજ, હું તને એકાદશીની એક કહાની સંભળાવું છું. આ કથા ધ્યાનપૂર્વક સાંભળ. એકાદશીની કથા અનુસાર સતયુગમાં મૂર નામનો એક રાક્ષસ હતો, જેને દેવરાજ ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓ પર વિજય પ્રાપ્ત કરી હતી. જ્યારે ભયભીત થયેલા બધા જ દેવતાઓ ભગવાન શિવને મળ્યા ત્યારે ભગવાન શિવે દેવતાઓને શ્રી હરિ વિષ્ણુની પાસે જવાનું કહ્યું. ક્ષીરસાગરમાં બિરાજેલા ભગવાન શ્રી વિષ્ણુ ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓની પ્રાર્થના માટે જાગી ગયા અને ચંદ્ર રાક્ષસપુરીમાં મૂર રાક્ષસને મારવા માટે તૈયાર થઈ ગયા. તેમના સુદર્શન ચક્રથી અગણિત રાક્ષસોને મારી નાખ્યા. પછી તે ભદ્રિકા આશ્રમની સિંહવંતી નામની ગુફામાં સૂઈ ગયા અને જેવું જ મૂર રાક્ષસે ભગવાન શ્રી વિષ્ણુને મારવા માટે વિચાર્યું ત્યારે એક દેવી ભગવાન શ્રી વિષ્ણુના શરીરમાંથી બહાર આવ્યા અને તે દેવીએ આ મૂર રાક્ષસને મારી નાખ્યો. તે દેવીનું નામ એકાદશી હતું. પછી ભગવાન શ્રી વિષ્ણુને બતાવ્યું કે મૂર રાક્ષસનો મેં વધ કરી દીધો છે. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ પ્રસન્ન થઈને તે દેવીને બધી જ તિથિમાં અગ્રણી રહેવાનું વરદાન આપ્યું. આથી એકાદશી તિથિ સર્વ તિથિમાં શ્રેષ્ઠ પુણ્યફળ આપનારી મંગલકારી છે. આ પ્રકારે ભગવાન શ્રી વિષ્ણુના શરીરમાંથી માતા એકાદશીનો જન્મની કહાની ગ્રંથો પુરાણોમાં લખાયેલી છે.
આ એકાદશીના અવસર પર એકાદશી, દ્વાદશી, ત્રયોદશી શુભ માનવામાં આવે છે. એક એકાદશીનું વ્રત રાખવાથી હજારો વ્રત કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત દસમી તિથિથી જ આરંભ થઈ જાય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું, એકાદશી વ્રતનો સંકલ્પ કરવો. એકાદશીના દિવસે સવારે સ્વચ્છ થઈને એકાદશીની પૂજા આરંભ કરવી જોઈએ. પછી માતા એકાદશી અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એકાદશી માતા અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વિશેષ ભોગ અને પ્રસાદ ચડાવાય છે. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી સ્વચ્છ કરી સુંદર શૃંગાર કરવો જોઈએ. શ્રી વિષ્ણુજીને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્ર અવશ્ય ચડાવો. ભગવાન વિષ્ણુનું કમળના ફૂલોથી પૂજન કરો. પછી પીળી વસ્તુઓથી પૂજન કરો અને પૂજન કરતી વખતે પીળા પુષ્પ, તુલસી પત્ર, ફળફળાદી અને તલનો ઉપયોગ અવશ્ય કરો. પછી એકાદશી માતાની આરતી અને મંત્રનો જાપ અવશ્ય કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અગિયારસના દિવસે બ્રાહ્મણો, ગરીબો અથવા જરૂરિયાતમંદ લોકોને દાન દક્ષિણા અવશ્ય આપો. એકાદશીની કથા અવશ્ય સાંભળો. ભગવાન વિષ્ણુની મંગળા આરતીના દર્શન અવશ્ય કરવા જોઈએ. ભગવાન વિષ્ણુ તથા કાન્હાની સ્તુતિ અવશ્ય કરો અને પછી દ્વાદશીના દિવસે આવી જ રીતે પૂજન કરી દાન દક્ષિણા આપી પારણા અવશ્ય કરો. જો મિત્રો તમને આ એકાદશી માતાની વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.